આજે અમરાવતીના અંજન ગામમાં ભાજપના નેતા કિરીટ સોમૈયાએ અંજનગાંવ પોલીસ સ્ટેશનમાં નકલી ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર જારી કરવા અંગે ફરિયાદ નોંધાવી આ મામલે સોમૈયાએ માલેગાંવ તહસીલદાર સામે લેવાયેલી કાર્યવાહીનું ઉદાહરણ આપતા કહ્યું કે તહસીલદાર અને કેટલાક કર્મચારીઓને ત્યાં સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા તેમણે પોલીસ પાસે માંગ કરી કે અંજન ગામમાં પણ આવી જ નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને દોષિતો સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે સોમૈયાએ પોલીસ સમક્ષ સૌથી વધુ પુરાવા રજૂ કર્યા છે અને માંગ કરી છે કે કૌભાંડમાં સંડોવાયેલા અધિકારીઓ અને કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે ભાજપના નેતાએ જિલ્લા કલેક્ટર દ્વારા રચાયેલી તપાસ સમિતિને ટાઈમપાસ ગણાવી અને કહ્યું કે જો તેમની પાસે આટલા પુરાવા હોઈ શકે છે તો તંત્ર કેમ નહીં તેમણે આરોપ લગાવ્યો છે કે કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ નકલી દસ્તાવેજોના આધારે નાગરિકતા પ્રમાણપત્રો આપી રહ્યા છે જે દેશની સુરક્ષા માટે ખતરો બની શકે છે સોમયે સ્પષ્ટતા કરી કે તેમની લડાઈ ભ્રષ્ટ અધિકારીઓ સામે છે જો ગેરકાયદેસર રીતે પ્રમાણપત્રો આપી રહ્યા છે તેમણે વૈહીવટી તંત્રને આ મામલો વહેલી તકે ઉકેલવા અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવા અપીલ કરી છે કો જન્મ પ્રમાણપત્ર ફરજિત દસ્તાવેજ કે આધાર પર دیے ગયા ઉદ સંબંધમાં આદમેને સ્વયં અંદનગાવ सुरजी में पुलिस स्टेशन में तकरार दाखिल किए सौ पुरावे दिए हैं पुलिस ने मुझे आश्वस्त किया है कि इसको ऊपर जरूर कार्रवाई होगी इसमें तहसीलदार कार्यालय का स्टाफ भी इन्वॉल्व है कुछ तो ऐसे जन्म प्रमाण पत्र दिए गए कि जिस व्यक्ति ने एप्लीकेशन भी नहीं किए जो व्यक्ति कभी आया भी नहीं उसका फोटो भी नहीं है ऐसे बेनामी व्यक्तियों के भी जन्म प्रमाण पत्र निकले हैं मुख्यमंत्री जी ने मुझे आश्वस्त किया है कि महाराष्ट्र में ये जो दो लाख तेईस हजार एप्लीकेशन आई है सेवेंटी नाइन थाउजेंड को स्टे दिया गया है एक लाख तेबीस हजार जो एप्लीकेशन दिए गए उन सब की वापस जांच होगी इसमें जो भी दोषी जाए तीन पाए जाएंगे उन सब पे कार्रवाई होगी मालेगांव तहसीलदार कार्यालय के तहसीलदार नायब तहसीलदार और चार कर्मचारी को सस्पेंड किया गया है मेरी मांग है अंजन गाँव सुरजी के तहसीलदार और उनके सहयोगी के ऊपर भी कार्रवाई हो कलेक्टर ने इसके ऊपर जांच रखी थी उसका सामने मेरा स्पष्ट कहना है कलेक्टर ने खाली टाइम पास करने का कवर अप करने का प्रयास किया खिट्सो सोमैया सौ पुरावे दे सकता है तो कलेक्टर ने क्यों नहीं दिया इसका जवाब भी कलेक्टर को देना पड़ेगा